માં શ્રી વેડાઈ સેવા કેમ્પ છેલ્લા 25 વર્ષથી સતલાસણાના દુર્ગમ રસ્તા ઉપર સેવા આપી રહ્યા છે. શક્તિપીઠ અને પવિત્ર યાત્રાધામ અંબાજીમાં આગામી 7 સપ્ટેમ્બર સુધી ભાદરવી પૂનમ મહામેળો 2025 યોજાઈ રહ્યો છે. તો મેળાના યાત્રાધામને સાંકળતા માર્ગો ઉપર બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી રહ્યા છે. ત્યારે રસ્તામાં માઈ ભક્તોને કષ્ટ ન પડે તે માટે માણસા તાલુકાના વેડા આનંદપુરા ગામના યુવાનો દ્વારા સતલાસણા તાલુકાના ટીંબા ખાતે શ્રી વેડાઈ સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. આ સેવા કેમ્પમાં પદયાત્રીઓ માટે ચા, પાણી, નાસ્તાની તેમજ વિસામાની વ્યવસ્થા કરવામાં આવી છે. મા જગદંબાના આશીર્વાદ અને પદયાત્રીઓની સેવા કરવાના દ્રઢ સંકલ્પ સાથે માં શ્રી વેડાઈ સેવા કેમ્પ છેલ્લા 25 વર્ષથી માઈ ભક્તોની અવિરત સેવા યાત્રા કરી રહ્યો છે. આ યાત્રાની શરૂઆત માત્ર એક નાનકડા વિચારથી થઈ હતી, જે આજે હજારો પદયાત્રીઓની સેવા થકી વિશાળ વટવૃક્ષ બની છે. ગાંધીનગરના માણસા તાલુકાના આનંદપુરા અને વેડા ગામના યુવકોનો એક સંઘ વર્ષ 1995થી દર વર્ષે વેડાથી અંબાજી પદયાત્રા ઉપર જતો હતો. પદયાત્રા દરમિયાન આ યુવાનોને હડોલથી ટીંબા વચ્ચેના 8 કિલોમીટરના દુર્ગમ અને કાચા રસ્તા ઉપર ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. આ ઢોળાવાળા રસ્તા ઉપર યાત્રા કરી રહેલા શ્રદ્ધાળુઓને પીવાનું પાણી પણ નસીબ ન થતું હતું. તો આ પરિસ્થિતિ જોઈ અને વર્ષ 1999માં આ યુવાનોએ દ્રઢ સંકલ્પ કર્યો કે આવતા વર્ષથી, એટલે કે વર્ષ 2000થી તેઓ રસ્તા ઉપર યાત્રાળુઓ માટે પીવાના પાણીની સેવા કેમ્પ શરૂ કરશે. મા અંબાને આપેલું આ વચન પૂરું કરવા માટે ગામના યુવાનોએ મા વેડાઈ સેવા કેન્દ્રની સ્થાપના કરી અને પદયાત્રીઓની સેવા શરૂ કરી. આ સેવા કેમ્પ અંગે વાત કરતા વેડા આનંદપુરા ગામના ચૌધરી મહેશભાઈએ જણાવ્યું કે અમે વર્ષ 2000થી આ જગ્યા ઉપર સેવા કેમ્પની શરૂઆત કરી છે. પાણી અને લીંબુ શરબતથી સેવા શરૂ કરી હતી. આ સેવા કેમ્પ આજે વિસામો, ચા, નાસ્તો, સફરજન સહિતની સુવિધાઓ યાત્રાળુઓને આપે છે. તો સરકારશ્રી અને વિવિધ સંસ્થાઓ દ્વારા હાલમાં પર્યાવરણના જતન માટે નમો વડનું નિર્માણ કરાઈ રહ્યું છે, ત્યારે આ સેવા કેમ્પ દ્વારા કેમ્પના સ્થળે આજથી 9 વર્ષ પહેલા 9 વડ વાવ્યા હતા, જે આજે વટવૃક્ષ બન્યા છે. આ સેવા કેમ્પમાં માત્ર પૈસાનું જ નહીં પરંતુ શ્રમનું પણ દાન થાય છે. ગામના ધંધો, સરકારી, ખાનગી નોકરી અને મોટી ખેતી કરતા યુવાનો પણ આ 4 દિવસ દરમિયાન સેવા કેમ્પમાં આવી અને દિવસ રાત શ્રદ્ધાળુઓની સેવા કરે છે. દર વર્ષે આશરે 30થી 35 હજાર પદયાત્રીઓ આ સેવા કેન્દ્રનો લાભ લે છે, જેમાં ગાંધીનગર, માણસા, વિજાપુર, હિંમતનગર અને વિસનગર તાલુકાના ભક્તોનો પણ સમાવેશ થાય છે. 10 વર્ષ પહેલા સફરજનની સેવા શરૂ કર્યા બાદ દર વર્ષે લગભગ રૂપિયા 5 લાખથી વધુનો ખર્ચ થાય છે, પરંતુ મા વેડાઈની કૃપાથી અને દાતાઓના સહયોગથી આ સેવા અવિરતપણે હજુ પણ ચાલુ છે અને આગામી અનેક વર્ષો સુધી સતત ચાલુ રહેશે. આ વર્ષે સેવા કેમ્પની 25 વર્ષની ઉજવણી નિમિત્તે વેડા આનંદપુરાના વતની દક્ષેશભાઈ બારોટ સેવા કેમ્પના સંપૂર્ણ ખર્ચના દાતા બન્યા છે.
મારું નામ ચૌધરી મહેશભાઈ વેલાભાઈ, વેડા આનંદપુરાનો વતની છું. 1999માં અમે આ સેવા કેમ્પનું આયોજન કરેલ. એ પહેલાં આ રસ્તો ખૂબ કાચો અને માટીવાળો અને મેટલવાળો હતો. અમારા આ વિજાપુર તાલુકાના સંપૂર્ણ પદયાત્રીઓ અંબાજી જતા એમને ખૂબ તકલીફ પડતી, અમને પણ પડેલી 1999માં. ત્યાર પછી અહીંયા પાણી પણ નહોતું મળતું. એવા સમયે અમારા યુવાન મિત્રોને, વડીલોને વિચાર આવ્યો કે અહીંયા આપણે એક સેવા કેમ્પ કરીએ અને પદયાત્રીઓ માના ધામ તરફ જતા હોય ત્યારે એમની આપણે સેવા કરી શકીએ. ત્યારે 1999માં અમે શરબત અને પાણી લઈને રોડ ઉપર બેઠેલા અને આજે એ શ્રદ્ધાળુ યાત્રાળુ પગપાળા જતા એમની અમે સેવા લગભગ છેલ્લા 25 વર્ષથી કરી રહ્યા છે. આ સેવામાં અમે શરબત, સફરજન, ચા પાણી, નાસ્તો, દવા, મેડિકલ અને સ્વયંસેવકો અને બીજા પણ આવતા મહેમાનોનું પણ અમે ભોજન કરાવીએ છીએ. આ જગ્યા વિજાપુર તાલુકાથી લગભગ ઘણી દૂર છે અને વિજાપુર તાલુકાની અને સાબરકાંઠા જિલ્લાની આજુબાજુના માના ભક્તો પગપાળા અહીંયા આવતા હોવાથી લગભગ 35થી 40 હજાર પબ્લિક આ રોડ ઉપરથી પસાર થાય છે. ત્યારે મા જગદંબા, મા વેડઈએ અમને એક સંકેત કર્યો કે ભાઈ, અહીંયા તમે આ જ સ્થાન ઉપર આ જગ્યાએ જો કેમ્પ કરશો તો મા જગદંબા તમારા વેડા અને સ્વયં વિજાપુર તાલુકાના માના ભક્તોની તમે સારી સેવા કરી શકશો. એ અર્થે અમે 1999થી લઈ અને આજ દિન સુધી માના ભક્તોની અમે સેવા કરી રહ્યા છીએ. આ જગ્યા ઉપર જ્યારે અમે સેવા કેમ્પ કર્યો ત્યારે પ્રકૃતિની પણ અમે થોડી ધ્યાન રાખવા બાબતે થોડું વિચારેલું અને આજથી લગભગ 8-10 વર્ષ પહેલાં અમે પીપળાનું ઝાડ લઈને આવેલા હતા અને અહીંના સ્થાનિક લોકોએ અમને એવું કહેલું કે પીપળો નહીં થાય, તમે વડ વાવશો તો અહીંયા વડ ઉગશે અને ચોંટી જશે અને મોટું વડ વૃક્ષ તૈયાર થશે. ત્યારે પ્રકૃતિને ધ્યાનમાં લઈને, આવતા આપણા શ્રદ્ધાળુઓને ધ્યાનમાં લઈને અમે અહીંયા 10 વડ વાવેલા, એમાંથી 9 વડ અત્યારે પ્રકૃતિના સાનિધ્યમાં ખીલી રહ્યા છે. ત્યારે અમને ખૂબ ખૂબ આનંદ થાય છે અને માની અસીમ કૃપાથી આ નવે નવ વડ પ્રકૃતિના સાનિધ્યમાં આવા જંગલ વિસ્તારમાં ખૂબ રમણીય સ્થળ ઉપર બની રહ્યા છે.